કાંઈ વાંધો નહીં, તમ તારે સોપડીને આધાર કાર્ડ આપી દીધું હોય તો એ હવે તમે રહ્યા ને મારું કૂપનમાં નામ હોય તે કાઢી નાખજો. એ હવે કોઈ દી નો આવું પાછો. હવે જો ને મારે મારા ભાઈ પૂરી ભેગું જ રહેવા વ્યૂ જવું છે. એને કેવું છે કે હવે હું આજથી તારા ભેગો જ.
અરે ભગત બાપા, મારે એકવાર બહાર જવું તું અને તમે આવીને બેસી જા કે એક ભજન સંભળાય ભજન સંભળાય. ભારે કરી તમે. સાંભળજો હો બાપા.
અરે હા ભરું.
આ હાંભર્યા રોકું ભજન છે ગઢિયાનું.
હા ભાઈ.
એ જમના દરવાજે તારું જોર નહીં ચાલે, એ પલ પલ ના લેખા તારા માંગશે રે. જિંદગી રે તે તો તારી એડે ગુમાવી, એનો રે અફસોસ લાગશે રે.
એ અફસોસ ઓલા તારા માહોને નથી લાગતો, એને પેલા ક્યાં કાંઈ
એ પણ છે શું?
છે શું શું આ બાને મારી ખાતાની સોંપણી અને આ મારું આધાર કાર્ડ દઈ દીધું અને કે તારું કૂપનમાં નામે કાઢ નાખું, તું વેચી નો થા, મારે ક્યાં જાવું?
એ પણ શું હાટું લપ છે ઈ તો કે.
એ પણ તારે આવા બેહવા વાળા આવી જાય ને એટલે તને તારા મા બાપે આવવાનો ટેમ જ નથી રહેતો.
એટલે ભાઈ બારે જવું નથી, બારે ઉયું જવું છે.
આ પણ જાવ કે નહીં, અહીંથી નીકળો અહીંયા જાવ.
હાલો ઉયું જવું છે.
હા તો રે ભઈલા, હા તો રે.
હા તો ક્યાંથી જાઉં ક્યાંથી જાઉં, તને શરમ જ નથી.
મને ઈન બાપાએ ખારું કર્યું લાગે છે. આને બે દી હાંસવું જોઈશે, નકા શું નું શું કરશે.
આજે શું ડોકો તું આમ આમ કરે? તારે મને તારા ભેગો રાખવો છે કે હવે દવા પીને મરી જાવ?
એ ભઈલા ઉભો રે ઉભો રે, દવા પીને નથી મરવું. તમ તારે જા, જો ઓલા પણ હરિરામ કામ કરે છે ત્યાં તું કામ કરવા માંડ અને બે દી અહીંયા રે. રેઢો તારો બાપો તને ગોતતો ગોતતો આવશે.
હા તે વાંધો નહીં. અને અને આમ તો તું ઇનકો જાને તો એને સમજાવજે નગતાને.
હા જા. હા હું જાવ જ છું બાપા.
શું કરતો તો?
શાક મોરતો તો.
તે હવે રહ્યું ને મારા ભાગનું એ રાંધવાનું છે, શાક વધારે કરી નાખજે.
આલે તો ઠામડા ધોતો જા.
હું નથી ધોવાનો.
આ ક્યાંથી ના આવ્યો? આના પગનું મારે હવે રાંધવું પડશે.
એ હરિરામ, આમ જો ઓલાને તું બહુ ખારો ન કરતો. એ જી કેને ઈ તું બે દી હવે ભલા માણા કામ ઢળી લીજે.
એ હો.
અને હું જાઉં છું ઓલા ટપુડા ન્યા ઉઘરાણીએ દસ હજાર રૂપિયા લઈ ગયો મારો દીકરો, દેવાની ખબર ન પડતી એને.
એ હો, જાવ. બે દી નો કાંઈ કહેતો, બે દી નો કાંઈ કહેતો, મારે જ બધું કામ કરવાનું ને એના ભાગનું.
મારો બેટો આ સુખેશ ઘીરે હશે કે નહીં હોય? એ સુખેશ, એ સુખેશ,
એ કોઈ તો અત્યારે આ બોળે હમું નથી થતું અને આ માજો આવ્યો અત્યારે ખોટી કરવા.
એ સુખેશ,
આય આય દાવલા આય,
શું કરે?
આ જોને બોર્ડ રિપેર કરું છું.
બેસ બેસ યાર, એ પછી કરજે.
આય તો બેહવું જ જોઈએ ને. શું આવ્યો બોલ?
નહીં, આ તો નીકળ્યો તો ને તો મને એમ થયું સુખાન ઘીરે હું જાતો હોઉં ને ચા પીતો હોઉં.
સાખણના પૈસા તો હોવા જોઈએ ને, ત્યારે હું તને સાપ આવ ને.
એટલે સુખેશ મારું બેટું ધંધા વિના મરી ગયા હો, કઈક ધંધો ગોતવો જોઈશે.
હા પણ ગોત કે નહીં મારા બાપ, ગોત ને.
એ તો આ ઘીરે બેટા કોઈ નો કામ દેવા આવે. હાલ મારી હારે
હા પણ તો હાય ધંધો સડવો હોય તો સડે, નકર કાંઈ નહીં. પણ સામાંથી તો બેસો નીકળી જ જાય સુખા સાફા.
મારા દીકરા મારાને ઘીરે લેવાનું આવી ને તો દેવાની તમને તો ખબર જ નથી પડતી. ના ના, હવે આવજે ફરીને લેવા આવજે ઘીરે, ખબર પડે તારી.
બેસ બેસ.
અરે દાવલા, તું મને આ હનુમાન બાપા મોટે શું લાયો?
એ સુખેશ, કામ જડવું હોય તો જડે, નકર આયા કોક નારિયેલ વધેરવા તો આવવાના જ છે, પરસાદી તો જડશે જ.
મને લાગે છે કે તું મને પ્રસાદી જ ખવડાવીશ.
તારી બાપ આયા પરસાદી તો જડશે, તારા ઘીરે તો સા ખાંડાઈ નતા. સુખેશ સુખેશ, આમ જોતો ઓલો ભૂરો ડોહો આયલો આવે જો.
એ આમ તો જો, તારો બાપ કેવડો મોટો પૈસાનો થપ્પો હતો,
એ તો ગામમાં વ્યાજવા રૂપિયા ફેરવે છે, એની પાસે ઘણાય પૈસા છે.
પણ કઈક એવો ધંધો ગોત ને આપણી પાસે રૂપિયા થઈ જાય.
એ બસો રૂપિયા દાડીએ જાવી ને તો એવું જ થાય. પૈસા વાળું થવું હોય ને તો કઈક રિસ્ક લેવો પડે, રિસ્ક.
દાવલા, પૈસા વાળું થવામાં રિસ્ક લેવો પડતો હોય ને તો ભલે લેવો પડે, એવું કાંઈક વિસાય ને.
અરે રિસ્ક લેવું હોય ને તો મને કઈક વિચારવા દે. તું રે ઘડી, હાલ કહું, હાલ મારી હારે.
અય કાતર હું મારે
કાંઈ કાતર ના મારતો, હું તો બોરું હું.
બોરવું નથી, અમારે પાણી કરશો ભરતા જા.
આ દેખાતું નથી હું નવરો છું, કામ કરું છું, નથી દેખાતું તને?
એટલે આ તું હું કરે તું કરે જામાં. હમણે મારો ભાઈ આવ્યો ને તો મારા ભાઈને કીધું ને તો પછી હમણે પછી તોડશે હો. એટલે કદાચ સાની માની નો ભરતો હોય.
મારે કેટલા કામ છે?
આવાજ લે તો હમણે રે જામા લે.
有人。
ના ના જામા ને.
મારું દીકરું બે પૈસા દાડિયું રાખ્યું છે, એમાં તો આ હામું થાય અમને. લે
મારો દીકરો મારો બેઠો બેઠો કેવા ઓર્ડર કરે, કામ તો કઈ કરતો નથી અને કામ કરે એને ન કરવા દેતો.
અલ્યા લાઈને કેટલી વાર લાગી
પણ લાવું છું હા તો રે ને.
ખબર ન પડે, આયા તરસ લાગી ગળું હુકાતું હોય.
અલે
લાય તે બરસી નું પડે હે.
બહાર તો પડે ને, કામ મારે બધું કરવું પડે.
તે મફત નથી કરતા, મફત નથી કરતા. મારો ભાઈ રહ્યો ને મહિને ને મહિને આમ જો પૈસા ભભરાવે.
તારી યારે કોણ માથાકૂટ કરે?
કાયમ આયા હું નતો એટલે મારા ભાઈ પાસે ને બધા મોઢે સડી ગયા છો. એ તો હમણાં નહીં ખબર પડે દીકરા. બપોર સડે તમે હામણ આવ્યો, તમે શું ધંધો કરી દ્યો છો? ફરિયા વેલા બોરાઈ દવા દો વેલા.
શું ભઈલા તું ભલા માણા મજૂર આરે માથાકૂટ કરે.
પણ તે આને બધાને મોઢે ચડાયા છે. કઈ સીનતું રેવાય, સીનતું રેવાય.
હા તે પાણી પી લીધું.
હા
હાલે આમ જો આ દસ હજાર રૂપિયા છે. તાર બાપો તને ઘીરે નહીં ગણતો હોય, પણ આમ જો તું મારો ભાઈ છો, તમ તારે હાસે રૂપિયા અને અહીંયા છે ને તારે મન ફાવે તા લગન રે, આ તારું જ ઘર સમજજે.
કાંઈ વાંધો નહીં. પેલા
અને આમ જો બહુ ઓલા હરિરામની ઘાણી ન કરતો હો.
પહેલા થોડું દાદુ કેવું પડે એમ, આપણે પૈસા દેવા મહિને ને મહિને, નકર તોય મજા મોઢે સડતા જાય.
હા હારું હારું.
આ દે હજે તારા બાપાને પૈસા દે, હજે તારું કેરા બૂસ મારીને વહી જાય છે ને તને નહીં ખબર રે.
અય શું ગુણગુણ કરે આમ જોઈ તો? આ
એ જોયા મેં પૈસા જોયા છે હો.
હા જોયા છે, જોયા છે, એ મફત નથી થતા. અને હવે તો આમ તો કાયમ મારા નીચે જ તમારે બધાને કામ કરવાનું છે. હરખી રીત કરજો, નકર લબાસા ભરી નીકળી જજો.
રે તું દીકરા મારા રે, તારા પાન્યા તો અહીંયા ગમે એમ કરીને કાઢવા જ પડશે.
સુકેશ, તું જોઈજે હો સાહેબ, ઊંધું ન બાફી નાખતો.
અરે ભલે દાદા, હું બેઠો છું.
ઓય અહીંયા લાય લાય,
શું છે? શું કામ છે? મારે ઘણા કામ છે.
પણ તું અહીંયા તો આય.
બોલ.
જો મારા ભાઈ નો કહેતો અને આલે પાંચસો રૂપિયા વાપરજે. હવે સાઈની મહિની નો જા અહીંથી, લાઈ લાઈન દીકરું થશે તો પાણી ખર્ચાનું કહું કેમ ન થારતો? હવે વેચીનો તો ધંધો કર.
એલા ભુરાદાદા છે કે નહીં?
ના, એ બહાર ગયા હે. શું કામ હે બોલો?
કામ હતું થોડુંક.
આ પણ કયો ને શું કામ હે?
અમે સરકારી માણસ છે અને આમાં દસ હજાર રૂપિયા જમા કરે ને એટલે દોઢ લાખ રૂપિયાનો ચેક દે છે.
તમે દોઢ લાખ રૂપિયા જ્યાં ખાતા ના દેહો
એ ભાઈ, આ જ્યાં ખાતાના નથી દીધા, આ યોજના નીકળી છે આવી.
તે બીજા કોઈ ન લાગુ પડે, ભુરાદાદા ને એકને જ લાગુ પડે?
ના ના ભાઈ, બધા માટે છે, બધા માટે.
તો રે ને ભાઈ, મારા નામનું ફોર્મ ભરી નાખો અને મને રે ને તમે એકને શાલી પાછા દીજો, દસ ધીમે એમાં લઈ લેજો.
એ ભાઈ, એમ નો હાલે, દસ હજાર રોકડા દ્યો ને ત્યારે દોઢ લાખ નો ચેક આપી અમે.
ભાઈ દસ હજાર રૂપિયા દઉં તમને, પણ મને શેખમાં નથી ખબર પડતી.
એ તમારા ખાતામાં સીધા નાખ આપી દઈશું.
ખાતામાં નાખી દઈશું.
હા
મારા ભાઈ દસ હજાર રૂપિયા દઈને ગયો છે ને, એ આવે ને તો દસ ના દોઢ લાખ કરી લઉં.
એ ભાઈ, આમ સુતોલો હલાવે છે, તારે યોજના લાભ નથી લેવો? પૈસા દે ને જાવી છે, અમારે મોડું થાય.
અરે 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 ભાઈ, ભાઈ દઉં આયા ભાઈ આયા. પણ સાચું કે આવશે ને દોઢ લાખ?
હા હા, તમારા ખાતામાં નાખી દઈશું.
તો આઈ લો દસ હજાર.
પૂરા છે ને?
હા હા, ગણી લો તમે તાર, ગણી લો.
Ready ready.
લાય તારા આધાર કાર્ડ ને સોંપડી બે લાવ, આધાર ખાતામાં નાખી દે.
આધાર કાર્ડ, આધાર કાર્ડ દેવું જોઈશે?
હા હા, દેવું જ પડે ને.
રહ્યો રહ્યો, લેતો આવું. આઈ લો આધાર કાર્ડ ને સોંપડી બે.
ફોટો પાડી લ્યો આનો.
Ready ready.
કેટલી વાર લાગશે પૈસા આવતા?
એ કાંઈ વાર નહીં લાગે, ખાલી કલાક દોઢ કલાકમાં હમણાં તમારા ખાતામાં જમા થઈ જાય.
હા તો વાંધો નહીં.
હાલ્યો.
પાડી લીધો.
હા, અમારા સાહેબ જ એવા છે.
જો ઘડી સોંપડીને ફોટો પાડવો પડે, ખાતા નંબર લેવા પડે. હા લ્યો, હમણાં અહીંયા બે કે પહોંચી ને એક કલાકમાં તમારા ખાતામાં દોઢ લાખ જમા થઈ જાય.
એ ભાઈ ઘડી ગયો ને તો હમણાં મારા ભાઈ આવી જાય ને તો મારા ભાઈના ખાતામાં નાખી દો ને દોઢ લાખ રૂપિયા.
અરે એમ કાંઈ અમારે થોડો ટાઈમ હોય ભાઈ, અમારે હજી કેટલું કામ હોય.
હજે બીજે
પછી આવજો હો રાઉન્ડ મારવા પાછા.
પાછા આવજો.
હા તે સારું સારું. મારા ભાઈ આવે ને એટલે એને આમ તો એમ થઈ જાય, મારા ભાઈ આવ્યો ને તે સારું કર્યું, દસ હજાર ના દોઢ લાખ કરી દીધા.
એ સુકા જોયું ને કેવો પાડ્યો?
એ પાડવાના દીકરા, હાલ ખબર પડી જશે ને તો કોક મારશે.
મારા બેટા મારા ઘરેથી કયા નીકળ્યા બે? જવા દે તો.
ભઈલા, તું થોડો ખુલ્લા મને મોડો પીડ્યો.
એ મોડાનો દીકરો ક્યાં થા? હમણાં બે જણા મેં અહીંથી નીકળ્યા ને એ જોયા અને આમ જો આજ તો નો થવાની થઈ.
કા ભઈલા, એવું જ વળી શું થયું?
ભલા માણા વશમાં ઓલો લાલિયો ભેગો થઈ ગયો તે એક કલાક એની વાત સાંભળી મેં કે આમ જો મારા ઘીરે બે બેંકના સાહેબ હોય ગમે એવો હોય જાય મેનેજર બનીને આયા અને ભલા માણા મને ધોતી લીધો એ કે બેંકની ચોપડી લાવો અને આધાર કાર્ડ લાવો, તમારે હે ને પૈસા જમા થાય છે, એમાં પચાસ હજાર રૂપિયાનું બૂસ મારી ગયા.
હા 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 ન હોય.
આ બાપ ના બસ. અરે પણ તું એ ભૈયા, અરે પણ આ મારો ભાઈ ક્યાં ભાગ્યો? આ બેંકની ચોપડી, આધાર કાર્ડ,
તારા બાપ તો દેખી જશે ને તો આમ જો મારી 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 તોડી નાખશે.
મારા દીકરા મારું દસ હજાર નું બૂસ મારીને ગયા, ક્યાં મુવાઈ ગયા? હવે આ જ નહીં આવે. લાય મારા ભાઈ પાસે હેલો દા.
રામ આ બધું છે શું? ઓલાને મેં ખાલી વાત કરી તા તો મને પૂછવા ન રહ્યો, ભાગી ગયો.
આ દાદા મને સાજી કાંઈ ખબર નથી. હું હતો ઘરમાં હતો, કોક બે જણા આયા હતા અને કઈક વાતું કરતા હતા અને કઈક તમારા દસ હજાર લગભગ લઈને વીઆઈ ગયા.
એ ઈ તો જે હોય ઈ. હવે આ પાછો ગુડાઈને તો ખબર પડે કે વાત શું છે. ચા પાણી બનાયા?
હજી કાંઈ બનાયા નથી. દાદા આયો આયો તમારો ભાઈ આયો.
કા ભાગી ગયો તો?
કાંઈ નહીં પેલા ત્યાં ઓલી વાત કરી હતી ને એટલે.
હા તો એમાં તું શું કામ ભાગી ગયો?
ભઈલા, એમાં એવું હે ને કે તે મને ઓલા દસ હજાર નતા આપ્યા, એ મારી પાસેથી ને બૂસ મારી ગયા.
હે? તને ખબર ન પડે? હે? આમાં આમાં કે માર બાપો મને ઘીરે રાખતો નથી. હે? આમાં તાર બાપો તને ઘીરે ક્યાંથી રાખે? હે? એ તારામાં એક આંટો નથી, એક આંટો. આ ગોરે હેરી અલે અલે, આ તારું આધાર કાર્ડ ને સોંપડી જાય, નીકળ મારા ઘરેથી.
પેલા પણ હું ક્યાં જાઉં?
તારે જ્યાં જાવું ત્યાં જજે. પીયો જા. મારો બેટો મારો દસ હજાર નું બૂસ માર્યું. આનો વિશ્વ મેં એના બાપા ઘોડે નો કર્યો હોત ને તો સારું હતું.